ઉત્તર પ્રદેશના ફતેહપુરની એક સગીરા વિદ્યાર્થીની એક કાનપુરની એક અગ્રણી કોચિંગ સંસ્થામાં મેડિકલ પ્રવેશ નીટની તૈયારી કરવામાં આવેલી સંસ્થામાં બે શિક્ષકો કથિત રીતે મહિનાના સુધી બંધક બનાવી બળાત્કાર ગુજાર્યો હતો અને પોતાની ફરિયાદમાં વિદ્યાર્થીઓને આરોપ લગાવ્યો છે કે શિક્ષકે હુમલાનું રેકોર્ડ કર્યું હતું અને તેમાંથી સોશિયલ મીડિયા પર વીડિયો જાહેર કરવામાં ધમકી આપી કે બ્લેકમેલ કર્યો અને જેને કારણે મહિલાને સુધી શોષણનો શિકાર બનાવી હતી. જે એડિશનલ પોલીસ કમિશનર કાનપુર અભિષેક કુમાર પાંડેએ જણાવ્યું કે વિદ્યાર્થીને શુક્રવારે ફરિયાદ નોંધ્યા બાદ તેમાંથી નોંધાયું હતી કે શનિવારે વિદ્યાર્થીની મેડિકલ તપાસ કરવામાં આવેલી કે નિવેદન નોંધાયું છે કે પની શિક્ષકો બાયોમોલેક્યુલર રસાયણ સંસ્થામાં અભ્યાસ કરતા પોક્સો હેઠળ એકમની ધરપકડ કરવામાં આવી છે કે આ વિદ્યાર્થીની ઉંમર સત્તર વર્ષની હતી અને બે હજાર ત્રેવીસને કાનપુરથી મેંકીખેડા વિસ્તારમાં ફ્લેટમાં મોટા અને તેમાંથી આમંત્રણ કરેલા વિદ્યાર્થીઓને ત્યારે આવશે ને તેણે આરોપી લગાવેલો ફ્લેટમાં સોફ્ટ ડ્રિંક અને કંઈ ભેળવીને નશામાં બળાત્કાર ગુજાર્યો હતો અને શિક્ષકે કરતા બનાવી રાખી દરમિયાન તેણે વારંવાર બળાત્કાર કર્યો હતો. જે આ વિડીયોમાં ઓનલાઈન શેર કરવામાં આવેલી ધમકી આપી અને વિદ્યાર્થીના આરોપમાં તેમાંથી થોડા મહિના બાદ અન્ય શિક્ષકો તેની સાથે બળાત્કાર. એફઆઈઆરમાં જણાવ્યું કે હિંમત નથી કારણે પરિવારજનો જોખમમાં મૂકે છ મહિનાથી બાળકીનું મોત. કાનપુર પહોંચીને પોતાની સાથે આ શરૂઆતમાં છોકરીઓને વીડિયો મળતી મળતી માહિતી ભરવાનું મન બનાવી લીધું હતું અને એડિશનલ પોલીસ કમિશનર કાનપુર અભિન પોક્સો હેઠળ અને એક્ટમાં ત્રણસો અઠ્ઠાવીસ કોઈપણ ગુનો નોંધાવી ઈરાદા ઝેર વગેરે ઈલાજ કરાયેલી મહિલાઓને બળાત્કાર ગુજાર્યો હતો અને ત્રણસો ચુમ્માલીસ કેમ હેઠળ દિવસો ખોટી પાંચસો છ ગુનાહિત ધમકી આપીને કેસ નોંધવામાં આવ્યો છે.